હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું ફરીથી એકવાર શું લઈને આવી, એકવાર દેડકાની રેસીપી લઈને આવી ગઈશ. કેમ કે અમારા રેસીપી વીડિયો છે ને, અમારા રેસીપી વીડિયો બધાને જોવા ગમે છે, એટલે હું આજે ફરીથી એકવાર વીડિયો બનાવીશ. તો જો, એના માટે ધાણા, લીલી ડુંગળી, ટમેટું, સુકેલી ડુંગળી ને આમાં છે મસાલો, ધાણા જીરું પાવડર, હળદર ને રેડ ચીલી પાવડર, તે મેં બધું રેડી કરીને રાખ્યું છે. ને આમાં છે આદું ને લસણ. તો ચાલો, તેલ ગરમ થઈ એટલે આપણે પેલું હું એડ કરું એ તમે વિડીયોમાં જોજો છેલ્લે સુધી. તમારે પણ આવી રીતના બનાવવો હોય તો ટ્રાય કરજો ઘરે, કેમ કે આ રેસીપી બહુ સરસ બને છે, ખાવાની મજા આવે છે તમારે પણ રોટલા સાથે. તેલથી જાય પછી આપણે પહેલાં નાખવાનું છે જીરું. તે જીરું છે ને, આમાં થોડુંક વધારે નાખવાનું એટલે એનો ટેસ્ટ સારો આવે. પછી નાખવાનું છે આદુ ને લસણ. જીરું થોડુંક લાલ થાય એટલે આ નાખી દેવાનું આપણે આદુ લસણ. એ પણ થોડુંક વધારે લેવાનું, આદુ વધારે લેવાનું, લસણ થોડુંક ઓછું લેવાનું. પછી એને પાકવા દેવાનું. ચાલો, તમે થોડું લાલ થાય પછી આપણે નાખી દેવાનું છે એમાં ડુંગળી સુકેલી.
બોલો.
ચાલો, તમે નાખવાનું છે આપણે ડુંગળી. મેં એક એક જ ડુંગળી લીધી, તમારે વધારે નાખવી હોય તો તમે વધારે પણ લઈ શકો. તમારે આમાં અહીંયા ડુંગળી વધારે નાખો તો વધારે પણ નાખી શકો. મેં એક એક છે મસાલો. ટમેટાને કટ કરી રાખ્યા છે ને, એ બધું આપણે એડ કરી દેવાનું. ધાણા થોડોક રાખવાનો માથે નાખવા. સ્વાદ અનુસાર નિમક. હવે થોડોક નાખવાનો છે ગરમ મસાલો.
બધાને પાકવા દેવાના ધીમે ધીમે. ત્યાં સુધીમાં મેં ડેટકો ક્લીન કરી નાખું, મોરીને એકદમ રેડી કરી નાખું. આપણી મિક્સરમાં ગેસ ધીમો કરી નાખવાનો થોડો. તમે માકુલ પણ કહી શકો, ડેટકો પણ કહી શકીએ, તમારે જે નામ દેવું એને દઈ શકો. ચાલો, તો અહીંયા જો અહીં જોઈ શકો છો, મેં માકુલને મિક્સરમાં એકદમ ખીમો કરી લીધો છે. તમે હાથથી પણ એને ઝીણું ઝીણું કટ કરીને બનાવી શકો. મિક્સરમાં એને ઝીણું ઝીણું કરી નાખું એટલે ફટાફટ થઈ જાય. મસાલો જોઈ લઈએ કેટલો પાક્યો છે. ચલો, મસાલો પાકી ગયો છે. હવે આપણે બહુ નથી પકાવવાનો, એમાં જ નાખી દેવાનું છે. એમાં એડ કરી દેવાનો. સરખી રીતે મિક્સ કરી નાખવાનું. થોડો ગેસ કરવાનો ફાસ્ટ. થોડીક વાર થાય ને તો એમાં આમ પાણી પડી જાય, પાણી વાળું થઈ જાય એટલે એને એ પાણી નથી નાખવાનું. આવી રીતના છૂટું છૂટું કરતું જવાનું, થોડી થોડી વાર એને ફેરવવાનું, મિક્સ કર મિક્સ કરતું જવાનું. બધું છે ને આપણે ઈંડાનો પૂડો કરીએ ને ખીમો ઈંડાનો, એવી રીતના જ આપણે આને પકાવવાનું છે. પણ એના ઈંડાના ઈંડા કરતાં આમાં ટેસ્ટ છે ને બહુ મસ્ત ખાવામાં આવે. તમે પણ આવી રીતના એકવાર ટ્રાય કરો અને કોમેન્ટ કરો મને કે તમને પણ કેવો લાગ્યો છે. ચલો, હવે એને આવી રીતના કરતું જવાનું છે, પાકવા દેવાનું. હવે ચાલો રોટલા કરી લેમ, પહેલાં ડોડો ખાઈ લેમ. ચાલો, કોનો કોનો ડોડો ખાવાય, ડોડો ખાવા આવી જાઓ. બાફેલા ડોડા અમેરિકન, દેશી નથી, અમેરિકા છે. અહીંયા દેશી મળે નહીં, રેસ્ટોરન્ટમાં મળે સિઝનનું ત્યારે. ચાલો તો એકવાર જોઈ લઈએ. જોઈ શકો છો, કલર એકદમ મસ્ત આવી ગયો છે, લાલ લાલ સરસ કલર આવ્યો છે. એને છે ને પછી આવી રીતના કરતું જવાનું. તો એ છે ને આવું મેં મિક્સરમાં ઓલો મિક્સરમાં એને ખીમો બનાવીને ત્યારે હાવ ભૂકો હતો, તો પાકીને પછી આવી રીતના છૂટું છૂટું, હજી પણ છૂટું થશે, મસ્ત બની જશે છૂટું થઈને. થોડી થોડી વાર છે ને એને મિક્સ હલાવતું રહેવાનું, રાખી દેમ. ને રોટલો પણ આપણો બનીને રેડી થઈ ગયો છે. અડી આગળ ફૂલશે રોટલો. અહીં એક રોટલો ટીપવાનું ચાલુ કરી દીધું.
જો રોટલો હું તમને બતાવું, રોટલો કેવો ફૂલો છે, જોઈ શકો છો. લંડનમાં પણ ઇન્ડિયા જેવા રોટલા કેવા સરસ લાગે છે. બીજો રોટલો પણ રેડી થઈ ગયો છે, મેં નાખી દઉં તાવડીમાં, નાખી દીધો બીજો રોટલો પણ. બીજો રોટલો ને હવે નાખી દઉં ત્રીજો રોટલો. આપણે ચાર રોટલા કરવાના છે. આ છે ને ટોપ ટોપિયો આડું છે ને, એટલે મેં નાખવામાં થોડો પ્રોબ્લેમ થાય છે. ચાલો સેલો બના સેલો રોટલો બનાવી નાખું. ચાલો પાછી એકવાર જોઈ લઉં મેં. હવે થોડીક વાર છે, આગળ પાકી જાય. હું ટેસ્ટ કરી લઉં, ખારું હવે એકદમ બરાબર છે. હજી થોડીક વાર પાકી લગભગ છોટું છોટું કરવાનું છે હજી. ઢાંકી દે, રોટલા બનીને રેડી થઈ ગયા. ચાલો તો આગળ બની જશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ જલ્દી જલ્દી. ત્યાં હજાર વન કે થઈ જાય અમારા, વન કે થઈ જાય પછી કેક કાપ્યું આપણે બધા ભેગા સાથે મળીને. તો વન કે જલ્દી જલ્દી કરો, થોડાક જ બાકી છે હવે. ને વિડીયોને લાઈક કરતા જાઓ. લાઈકને છે, લાઈક કરવાના પૈસા નથી, ફ્રીમાં છે, તો જલ્દી જલ્દી લાઈક કરી દો, કોમેન્ટ સારી એવી કરો તો અમને પણ મજા આવે. અમને તમને અમારા વીડિયો ગમે છે કે નથી ગમતા તો અમને પણ ખબર પડે. આમ ગમે છે એ તો કોમેન્ટ કરે છે, પણ બીજા નવા સબસ્ક્રાઈબ હોય એ પણ કમેન્ટ કરો અમને, તો ખબર પડે અમે અમને કે તમને અમારા વીડિયો ગમે છે, તો આવા નવા વીડિયો બનાવતા રહીએ આગળ પણ. કઈ રેસીપીનો જોવો છે એ પણ કમેન્ટ કરજો, અમને આવડશે તો અમે બનાવશું, તમારી સાથે તમારી સાથે શેર કરશું બનાવીને. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો પછી બની જાય પછી હું તમને બતાવું કે ખીમો કેવો બન્યો છે. ચાલો તો હવે જોઈ લે, હવે ખીમો એકદમ રેડી થઈ ગયો છે. પેલા ફેરવી નાખીએ આપણે. હવે નાખી દઈએ ધાણા, ગાર્નિશ કરી નાખ્યો, ગેસ બંધ કરી દેવાનો. ધાણા નાખીને મિક્સ કરી નાખવાનું. ચાલો તો હવે ખીમો એક ખીમો રેડી થઈ ગયો છે. ને અહીંયા છે સલાડ, જોઈ શકો છો. ડુંગળીને વ્હાઈટ ડુંગળી આવે ને એ છે, ને ટમેટું. હેત જો, હેતભાઈને તો ઈંડું ખાવું છે ને એટલે એમ કરે. ચાલો તો ખીમો એકદમ રેડી થઈ ગયો છે, મસ્ત મજાનો. ને હવે અમે જમવા બેઠી જઈએ. હું તમને ટેસ્ટ કરીને બતાવું જરાક કેવો બન્યો છે ખીમો, ઠંડો પડે પછી.
મસ્ત બનો. તો ટેસ્ટ કરતા હોય તો તો કેવો કેવો બને?
Very nice.
અહીં બોલવાનું.
Very nice.
તમે પણ ટ્રાય કરજો કે
તમે પણ ટ્રાય કરજો.
મસ્ત ખીમો બન્યો છે. ને અત્યારે વાગ્યા છે રાતના આઠ વાગવા આવ્યા છે, આઠમાં છ મિનિટ બાકી છે. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.